નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે આપની એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર. 14 ઇંચ વરસાદથી વડોદરાનું જનજીવન ખોરવાયું. એમએસ યુનિવર્સિટીમાં 26 અને 27 જુલાઈની પરીક્ષા મોકૂફ, અસરગ્રસ્ત વિસ્તારોમાં આવતીકાલે સ્કૂલો બંધ. વડોદરામાં ગઈકાલે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. અનરાધાર વરસાદથી શહેર આખું પાણી પાણી થઈ ગયું છે. 14 ઇંચ વરસાદ ખાબકી જતા વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. આથી નદીમાં રહેલા મગરોનો ડર પણ હવે લોકોને સતાવી રહ્યો છે. પૂરના પાણી શહેરમાં ઘૂસવાનું શરૂ થઈ ગયું છે. હાલ વિશ્વામિત્રી નદીની સપાટી 29.36 ફૂટે પહોંચી છે. ભયજનક સપાટી 26 ફૂટ છે. લોકોએ જણાવ્યું હતું કે આખી રાત સૂતા નથી. ભારે વરસાદથી વડોદરામાં આજે શાળા, કોલેજો બંધ રાખવામાં આવી છે. વિશ્વામિત્રી નદીમાં 441 જેટલા મગરો છે. આ ઉપરાંત ઉપરવાસમાંથી છોડાયેલા પાણીને પગલે વિશ્વામિત્ર નદીમાં પાણી આવ્યું છે. ગઈકાલે વરસાદને કારણે પણ પાણી વધ્યું છે. કમાટીપુરા, પરશુરામ, ભટ્ટો સહિતના નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ હતી. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 111 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો હતો. રાજ્યના કુલ 27 તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ, જ્યારે 86 તાલુકામાં સામાન્યથી 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. અમદાવાદ શહેરમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો હતો.